તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરવાની છે તો નવું નક્ષત્ર આદ્રા શરૂ થવાનું છે, તો બીજી તરફ નવો વરસાદનો રાઉન્ડ પણ શરૂ થવાનો છે, જેને લઈને મિત્રો નવી આગાહી સામે આવી ગઈ છે. આગામી કલાકોમાં ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળી રહ્યું છે. તેને લઈને તારીખો વિશે વાત કરીએ તો એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ આ ચાર દિવસ ગુજરાત માટે અતિ ભયંકર અને અતિ ભારે રહેવાના છે, કારણ કે વરસાદનો આ વર્ષનો ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તેને લઈને સિસ્ટમોની પણ મિત્રો બનાવટ શરૂ થઈ ચૂકી છે. જોઈ શકો મિત્રો, ઉત્તરીય ભારત તરફથી જે છે તે લગાતાર આ રીતની સિસ્ટમો ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ બાજુ બંગાળની ખાડીના વાદળો અને અરબ સાગરની બાજુના પણ વાદળો લગાતાર ગુજરાત તરફ જે છે તે મિત્રો પ્રમાણ કરતું જોવા મળી રહ્યા છે. તેને લઈને હવે ચારો દિશા તરફથી ગુજરાતમાં કડાકા ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ જવાના છે. પરંતુ તેના પહેલા આદ્રા નક્ષત્રની શરૂઆત મિત્રો હવે કેટલીક કલાકોમાં થવાની છે, એટલે કે જે મિત્રો નવું નક્ષત્ર બેસી રહ્યું છે તેને લઈને શું નવી લોકવાયકા છે, આ વર્ષે આ આદ્રા નક્ષત્ર કેવું જવાનું છે અને આગામી પાંચ દિવસ ગુજરાત માટે જે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે તે કેવો રહેશે, આ દરેક માટેની નવી આગાહી સામે આવી ગઈ છે. તેમાં ખાસ કરીને મિત્રો આ નવા રાઉન્ડની અંદર દસ દસ ઇંચ વરસાદ પડવાની આગાહી છે, તો કયા કયા જિલ્લામાં પડશે, તમારા ગામમાં પડશે કે નહીં, આ બધી જ માહિતી જણાવવાના છીએ આજના આ એકમાત્ર વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે ખાસ કરીને હવામાન ખાતા દ્વારા આ નવા રાઉન્ડને લઈને આગામી ત્રણ દિવસ માટે ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો પણ જારી કરી દેવામાં આવ્યા છે, જેને લઈને ખાસ દરેકે દરેક લોકોએ સાવધાન થવું જોશે. તેને લઈને પણ નવા આંકડાઓ સામે આવ્યા છે અને આગાહી અનુસાર ગઈકાલે પણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદો જે છે તે મિત્રો ફૂંકાયા છે. તો કયા કયા ભાગમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ પડ્યા છે તેના વિશે પણ માહિતી આપીશું. ટૂંકમાં મિત્રો હવામાનને લઈને જેટલી પણ માહિતી તમારે જોતી હશે બધી જ તમને આ એક માત્ર વિડીયોની અંદર સિંગલ વિડીયોના માધ્યમથી મળી જવાની છે બધી જ માહિતી. તો ચાલો મિત્રો એક પછી એક શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર મને લખીને જણાવી દેજો. તો ચાલો મિત્રો સમય બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરીને સૌથી પહેલા અહીંયા નજર મારી લઈએ. મિત્રો ખાસ કરીને જોઈ શકો કે ખાસ નવા નક્ષત્રની શરૂઆતને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, તેને લઈને મિત્રો શરૂઆત કરીએ, ત્યારબાદ આપણે વરસાદની માહિતી પર આગળ વધીશું. તો મિત્રો વરસાદના શરૂઆત થવાની છે તેની પહેલા તમને જણાવી દઈએ તો આદ્રા નક્ષત્રની શરૂઆત જે છે તે હવે અત્યારે હાલ મિત્રો જોઈ શકો તો આદ્રા નક્ષત્રની શરૂઆત મિત્રો થવાની છે. કઈ તારીખે થવાની છે તો પણ મિત્રો જોઈ લે તો ઉંદરના વાહન સાથે આદ્રા નક્ષત્રની શરૂઆત બાવીસ જૂનના રોજ સવારે સાડા છ વાગ્યા આસપાસ લગભગ થઈ જવાની છે. એટલે કે બાવીસ જૂનથી ગુજરાતમાં નવું નક્ષત્ર આદ્રા શરૂ થઈ જશે. જે મિત્રો જોઈ શકો તો બાવીસ થી બાવીસ જૂન બે હજાર પચીસ થી લઈને છ સાત બે હજાર પચીસ એટલે કે છ જુલાઈ સુધી ચાલવાનું છે. આ નક્ષત્રને લઈને મિત્રો શું નવી લોકવાયકા છે તેના ઉપર પણ આપણે ખાસ કરીને લઈને આવેલા છે માહિતી. તો મિત્રો સૌથી પહેલા તો મિત્રો આદ્રા નક્ષત્રને લઈને એમ કહેવામાં આવે છે કે જો વર્ષે આદ્રા તો બારે માસ પાદરા, એવી મિત્રો એક કહેવત છે. અથવા તો મિત્રો એવી પણ એક કહેવત છે કે જો વર્ષે આદ્રા તો કાઢે છોતરા, એટલે કે મિત્રો આદ્રા નક્ષત્રને લઈને ઘણી બધી લોકવાયકા છે, સાત થી આઠ છે તે અહીંયા લખેલી છે. બીજી મિત્રો લોકવાયકા એવી છે કે આદ્રાના ઓવર હાથિયા તાણે, એટલે કે આદ્રા નક્ષત્રમાં જે પૂર આવ્યું હોય એવું જ પૂર હાથિયા નક્ષત્ર સિવાય બીજા કોઈ નક્ષત્રમાં ન આવે.
આદ્રા મિત્રો ભરે ખાદરા તો ખેડૂતોના દાઢા પાધરા, એવું પણ મિત્રો એક કહેવત છે. બીજી કહેવત મિત્રો એ પણ છે કે જો વરસે આદ્રા તો ધાન્યના ભરાય ખાદરા, એટલે કે કોઠારો ભરાતા હોય છે. બધી જે કહેવતો છે એટલા માટે છે ખાસ કરીને કે દર વર્ષે આદ્રા નક્ષત્રની અંદર લોકો જે છે તે વાવણી કરતા હોય છે અને ચોમાસાનો પહેલો વરસાદ પણ આવતો હોય છે. એટલે જ કહેવાયું છે કે જો આદ્રા વરસે છે તો ખેડૂતોના ખાદરા ભરાય, એટલે કે કોઠારો ભરાય છે. અને બીજી એક કહેવાય લોકવાયકા એ પણ છે કે આદ્રા ના વાય વા તો જીવાય ત્યાં જાય, એટલે કે મિત્રો જો આદ્રા ના વરસે તો ખેડૂતો માટે ખૂબ જ મુશ્કેલી પડી જાય છે અને જો આદ્રામાં વરસાદ સારો થાય છે તો ખેડૂતોના બારેય પાદરા એટલે કે બારે મહિના સુધરી જાય છે. તો મિત્રો આ જે છે તે આપણું આદ્રા નક્ષત્ર જે શરૂ થઈ રહ્યું છે બાવીસ જૂનથી ચાલવાનું છે છ થી સાત જુલાઈ સુધી વાહન રહેવાનું છે. મિત્રો આ નક્ષત્રનું ઉંદર, એટલે કે ઉંદર મિત્રો જે છે તે ખાસ કરીને અહીંયા લઈને પણ આવેલા છે, ફોટો જોઈ શકો. ઉંદર જે છે તે મિત્રો આ નવા આદ્રા નક્ષત્રનું વાહન છે અને તેને પણ મિત્રો ખૂબ કારણોસર અહીંયા રાખવામાં આવ્યું છે. તો ખાસ કરીને આ નક્ષત્રની અંદર આ વર્ષે જે છે તે ખૂબ સારા વરસાદ પડવાની આગાહી છે. હવે મિત્રો એક લોકવાયકા અનુસાર મિત્રો એક નવી આગાહી પણ છે, તે પણ તમને માહિતી આપી દઉં કે ખાસ કરીને આદ્રા નક્ષત્રને આધારે એક શું નવી લોકવાયકા છે તેના પહેલા મિત્રો વિડીયોમાં આગળ વધીએ તે પહેલા કોમેન્ટની અંદર જે છે તે એકવાર હર હર મહાદેવ લખીને જણાવી દેજો. આગળ વાત કરીએ મિત્રો આદ્રા નક્ષત્રની લઈને આ વર્ષની શું આગાહી છે, તો ખાસ કરીને અંબાલાલ પટેલ જેવા લોક નિષ્ણાંત જે છે તે હવામાનના તેમણે એક આગાહી કરી છે પૂરને લઈને, એટલે કે આદ્રા નક્ષત્રની અંદર આ વર્ષે જે છે તે પૂર આવશે. ખાસ કરીને પૂર જેવી પરિસ્થિતિ ગુજરાતમાં પચીસ થી લઈને ત્રીસ જૂન વચ્ચે જોવા મળશે. એ આદ્રા નક્ષત્રની અંદર આ તારીખો આવતી રહી છે તેવું પણ મિત્રો એક આગાહી છે. જો કે મિત્રો તેના વિશે જેવી કોઈ પણ નવી સિસ્ટમો બનશે તો ચોક્કસ માહિતી આપીને તમને જણાવી આપીશું. તો હવે મિત્રો આગળ વાત કરીએ ખાસ કરીને શું નવી માહિતી છે વરસાદની તેના વિશે વાત કરીએ તો આગામી કલાકોની અંદર વરસાદી સિસ્ટમો કેવી જોવા મળશે તેને લઈને એક હવામાન નકશો સામે આવ્યો છે. તો આ મેટિયોલોજીક મિત્રો જે કંપની છે હવામાન વેધરની, તેમના દ્વારા ભારતના હવામાનને લઈને આ નકશો જે છે તે બહાર પાડવામાં આવ્યો છે. શું સૂચવી રહ્યો છે આ નકશો વાત કરીએ તો આ નકશાની અંદર ગુજરાતનું લોકેશન શું છે તેના વિશે પણ આપણે નજર મારવાની છે. ખાસ કરીને જોઈ લઈએ તો ગુજરાતનું લોકેશન અહીંયા અહીંયા આવેલું છે અને તેમાં પણ મિત્રો આ નકશાની અંદર ખાસ કરીને આ નકશો આગામી ત્રણ થી ચાર દિવસનું હવામાન સૂચવે છે. ગુજરાતની અંદર જોઈ લઈએ તો આ નકશામાં જે પીળા ભાગો છે ત્યાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે. તો જોઈ શકો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ જે છે તે ખાસ કરીને જોવા મળશે. એટલે કે આગામી બે ત્રણ દિવસની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમ કે મહેસાણા, બનાસકાંઠા, પાટણ, મધ્ય ગુજરાતના ચારથી પાંચ, અમદાવાદ સહિતથી લઈને મહેસાણા, નીચે આવીએ તો મહીસાગર, ખેડા, ગોધરા, લુણાવાડા, કપડવંજ આ બધા વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી લઈને નીચે સુરત સુધી ભારે વરસાદની આગાહી સૂચવતો આ નકશો છે. બીજી તરફ મિત્રો આજે આંકડાઓ સામે આવ્યા સામે આવી રહ્યા છે તેના વિશે પણ વાત કરી લઈએ તો ખાસ કરીને છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેને લઈને આ આંકડાઓ મિત્રો શું સૂચવી રહ્યા છે તે વાત કરવી ખૂબ જરૂરી છે. તેની વચ્ચે ઝૂમ કરીને મિત્રો માહિતી આપીએ તો જોઈ શકો સૌથી ભારે વરસાદ, સૌથી સારો વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં પંચમહાલમાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે. છોટા ઉદેપુરમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. આણંદ, વલસાડની અંદર અને પંચમહાલમાં બે થી અઢી ઇંચના વરસાદથી લઈને ચાર ઇંચના વરસાદ. તેની સાથે ભરૂચ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, છોટાઉદેપુરની નીચે મિત્રો જે વડોદરાનો પટ્ટો છે આ બધા વિસ્તારોમાં એકથી લઈને બે ઇંચના વરસાદો પડ્યા છે. બીજા વિસ્તારો વિશે મિત્રો વાત કરીએ તો ખેડા, વડોદરા, દાહોદના વિસ્તારો, તેની સાથે સુરેન્દ્રનગર, રાજકોટ, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારોની અંદર એક ઇંચથી લઈને આઠ ઇંચના વરસાદો છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યા છે. ટૂંકમાં અહીંયા વિસ્તારો જોશો તો તમને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો દેખાશે, કારણ કે સૌરાષ્ટ્રમાં હમણાં છેલ્લા બે દિવસથી ઓછો વરસાદ છે. તેની પાછળ એક કારણ છે કે વરસાદનો એક રાઉન્ડ સૌરાષ્ટ્રમાં પૂરો થઈ ચૂક્યો છે, જે ખાસ કરીને સત્તર અઢાર તારીખ આસપાસ આવ્યો હતો, જ્યાં મિત્રો પંદર પંદર ઇંચના જે વરસાદ પડ્યા હતા તે. અને હવે જે નવો રાઉન્ડ આવી રહ્યો છે, ખાસ કરીને એકવીસ તારીખથી શરૂ થનારો આ રાઉન્ડ પચીસ જૂન સુધી ચાલતો આ રાઉન્ડ જે છે તે ખુખાર રહેવાનો છે. આ રાઉન્ડ વચ્ચે આજે અને આવતીકાલે ગુજરાતના કયા કયા ભાગમાં વરસાદની આગાહી છે તે માહિતી મારે તમને હવે આપવાની છે. તો ખાસ જોઈ શકો ગુજરાતમાં આજે કડાકા ભડાકા સાથેના વરસાદો સંપૂર્ણ ગુજરાતમાં તૂટી પડવાના છે તે દર્શાવતા નકશાઓ પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. જી હા મિત્રો, જોઈ શકો નકશાઓ અનુસાર મિત્રો ખાસ કરીને આગામી બે દિવસની અંદર વરસાદો તૂટી પડવાના છે. ખાસ કરીને આજે એકવીસ થી બાવીસ અને ત્રેવીસ તારીખ વચ્ચેના જે વરસાદો રહેશે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે ભારે રહેશે. આજે મિત્રો કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, એટલે કે એકવીસ જૂને રાત્રિથી લઈને બાવીસ જૂન બપોરના સમયગાળા દરમિયાન કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ જોવા મળશે તેની વાત કરીએ. શરૂઆત કરીએ ઉત્તર ગુજરાતના પંથકોથી, તો જોઈ શકો ઉત્તર ગુજરાતની અંદર જે મિત્રો મહેસાણાનો આ વિસ્તાર છે તેની સાથે સાથે આસપાસ મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર અને તેની સાથે વડનગરનો વિસ્તાર છે, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારો છે, રાધનપુર, સાંતલપુર, રોડા, હારીજના વિસ્તારો, મોડાસા, ખેડબ્રહ્મા, પાલનપુર, ડીસા, ભાટસણ, દિયોદર, ધાનેરા, થરાદ, આબુ અંબાજીથી લઈને બનાસકાંઠા અને સાબરકાંઠા. તો આ સંપૂર્ણ જે આ ઉત્તર ગુજરાતનો મિત્રો પટ્ટો છે, તો આ બધા જ દિશાઓ તરફથી મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ જે છે તે ચારો દિશા તરફથી અહીંયા થતું જે છે તે મિત્રો દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે આગળ વાત કરીએ મધ્ય ગુજરાતના પંથકો તરફ જોઈ લઈએ. મધ્ય ગુજરાતમાં પણ અતિ ભયંકર ભારે તોફાની વરસાદની સિસ્ટમો જે છે તે બનવા લાગી છે. તેને લઈને જોઈ શકો મધ્ય ગુજરાતનો આ વિસ્તાર છે, જેમાં વિસ્તારો વિશે મિત્રો વાત કરી લઈએ મધ્ય ગુજરાતના, તો અહીંયા ખાસ પીપલોદથી લઈને ગોધરા, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, કપડવંજ, મહુધા, મહેમદાબાદ, અમદાવાદ, ગાંધીનગર, કડીના વિસ્તારોથી લઈને અહીંયા મિત્રો બાલાસિનોરથી લઈને ડાકોરના વિસ્તારો, નીચે આવીએ તો ખાસ કરીને ગોધરાની નીચે આણંદ, પંચમહાલનો પટ્ટો, છોટા ઉદેપુર. તો આ સંપૂર્ણ જે આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, તો આ મધ્ય ગુજરાતના પટ્ટા ઉપર જે છે તે ચારો દિશા તરફથી અતિ ભયંકર વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો ભૂક્કા કાઢશે તેવું મિત્રો હાલ અત્યારે લાગી રહ્યું છે. તેની વચ્ચે દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે અતિ ભયંકર અતિ ભારે તોફાની વરસાદની આગાહી રહેવાની છે. જોઈ શકો દક્ષિણીય ગુજરાતના પટ્ટામાં સારી કક્ષાના વરસાદો જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. તેમાં પણ એકો એક વિસ્તારની વાત કરીએ તો જોઈ શકો વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, ભરૂચના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડાથી લઈને અંકલેશ્વર, સુરત, વ્યારા, બારડોલી, તેની નીચે મિત્રો જોઈ લે તો સુરત, નવસારીથી નીચે વલસાડના વિસ્તારોથી લઈને આહવા, ડાંગ અને વાપી સુધીના ભાગોની અંદર સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના પટ્ટામાં અતિ ભારે ખુખાર વરસાદ જે છે તે નોંધાતો દેખાઈ રહ્યો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની માહિતી આપીએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં જે છે તે ખાસ કરીને બીજા બધા વિસ્તારો કરતા સાપેક્ષે ઓછો વરસાદ જોવા મળશે, કારણ કે આ સમગ્ર સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રમાં પંદર ઇંચના જે વરસાદો થયા છે તેને લઈને સૌરાષ્ટ્રમાં અત્યારે સૌથી સારો વરસાદ ઓલરેડી નોંધાઈ ચૂક્યો છે. છતાં પણ મિત્રો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે, જેમાં ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, ટૂંકમાં અમરેલી જિલ્લાને છોડીને આજે સૌરાષ્ટ્રના એકો એક જિલ્લા ઉપર મધ્યમથી લઈને જે છે તે મિત્રો હળવા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં કોઈ ભારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ છૂટાછવાયા એક બે ઇંચના વરસાદો જે છે તે શરૂ રહેશે. અને મિત્રો આ સિસ્ટમ જે છે તે બનવા લાગી છે, એને લઈને મિત્રો એક વેલમાર્ક લો પ્રેશરો પણ બની રહ્યા છે, તે પણ માહિતી આપી દઈએ. તો જોઈ શકો મિત્રો, બંગાળની ખાડીની જે સિસ્ટમો છે તે ગુજરાતના ભાગો તરફ અગ્રેસર આગળ વધી રહી છે, જેને લઈને મધ્ય ભારત અને ગુજરાતની આસપાસ સિસ્ટમો બનવા લાગી છે. આ સિસ્ટમો જે છે તે વધુ મજબૂત બનશે. તારીખ બાવીસ જૂન બાદ જે નવો વરસાદનો રાઉન્ડ શરૂ થનારો છે તેના વિશે.